વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે નંદેસરી નંદનવન ખાતે જીઆઈડીસીમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં ઉદ્યોગકારો જોડાયા. આપ સૌ જાણો છો કે 5મી જૂન એ વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એ ઉજવણીના ભાગરૂપે આજે નંદેસરી નંદનવન ખાતે જીઆઈડીસીમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું છે. નંદનવન એ જીઆઈડીસી દ્વારા, એટલે કે નંદેસરી એસોસિએશન દ્વારા એક પાર્ક બનાવવામાં આવી રહ્યો છે, જેમાં ખૂબ મોટા પ્રમાણમાં પ્લાન્ટેશન છેલ્લા 3 વર્ષથી કરવામાં આવી રહ્યું છે અને લગભગ 44,000 સ્ક્વેર મીટર જેટલી જગ્યામાં એ લોકોએ પ્લાન્ટેશન કરવાનું આયોજન કરેલ છે. તો એના ભાગરૂપે આજે પ્લાન્ટેશનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન તેમજ વડોદરા શહેરના લોકોને પણ અપીલ કરું છું કે હવે ચોમાસાની પણ શરૂઆત થઈ રહી છે, તો વધુમાં વધુ ટ્રી પ્લાન્ટેશન થાય અને અત્યારે જે આપણે ક્લાઇમેટ ચેન્જ જોઈ રહ્યા છે, તો એની સામે લડવાનું એક જ માત્ર અકસીર શસ્ત્ર છે એ પ્લાન્ટેશન છે. એટલે બધાને હું વિનંતી કરું છું કે વધુમાં વધુ પ્લાન્ટેશન થાય.
વૃક્ષો વાવો. દરેકના ત્યાં જાત જાતના ગેસો નીકળતા હોય છે, તો એવા વૃક્ષો વાવો કે તમારી ચીમની ઢંકાઈ જાય, તમારા ગેસો તમારા પૂરતા રહે, બહાર ના આવે. અને તમારા પૂરતા રહેશે તો તમને ખબર પડશે કે આ ગેસો કેવા લાગે છે. એ તમને ખબર નથી પડતી. તમારે ત્યાં ઉત્પન્ન થયા અને બહાર જતા રહ્યા, એટલે બહાર બહાર એને તકલીફ પડે છે. બહારવાળાની વનસ્પતિ, બહારવાળાના વૃક્ષો ખલાસ થઈ જાય છે. તો જે જે તમારા ત્યાં આ ગેસ નીકળતા હોય એ બધાએ જે બી જમીન અવેલેબલ હોય ત્યાં વૃક્ષો વાવે, એમની ચીમની ઢંકાઈ જાય, એમના ગેસો એમના પૂરતા રહે. કમ્પાઉન્ડ વોલની આસપાસ રાખો. કમ્પાઉન્ડ વોલની તમારી જે બાઉન્ડ્રી છે તમારી અંદર, બહારની બાજુ અંદર નહીં રાખવા. અંદરની જગ્યાએ ચારે બાજુ જો વૃક્ષો વાવી જાઓ તો તમારા ગેસો જે તમારી ફેક્ટરીની બહાર નીકળે એ દેખાશે. એર પોલ્યુશન કંટ્રોલ થશે, કારણ કે તમારે પછી રહેવાનું છે ફેક્ટરીમાં. એટલે આ એક બહુ જ અગત્યની વસ્તુ છે. એ કરો. પછી એમ કે ગેસ નીકળી ગયો અને મારે અહીંયાથી ફરિયાદ આવે કે ભાઈ, આ ગેસ આવ્યો અને પછી ત્યાં બળી ખાખ થઈ ગયું, તો એ ના જોઈએ મારે. અહીંયા કાયમ મારે ફરિયાદ હોય છે. હા, એટલે એ કહી દઉં છું, જે જે ઇન્ડસ્ટ્રી ખબર છે લોકોને કઈ ઇન્ડસ્ટ્રીનો ગેસ અહીંયા આવે છે, એટલે એ પૂરતું જરા ધ્યાન આપે કે જરાય ગેસ અહીંયા ખેંચે નહીં. એ આવે તો તમારે ત્યાં અટકી જાય, એ જ કરવાનું છે. અને બધા જો આ વ્યવસ્થા કરશે તો મને લાગે એર પોલ્યુશન ઝીરો થઈ જશે. અને એ જ રીતે વોટર પોલ્યુશન બી છે. એક ચોમાસામાં એક ઝાપટું આવ્યું, એમાં તો આવી ગયું કે ગ્રીન કલરનું પાણી વહે છે.
એ એકનું પાણી નથી, ત્રણ ચાર જણનું છે, શોધી કાઢ્યું છે મેં. અને એ લોકો તાકીદ થઈ જાય, નહીં તો હું એમની સામે પગલાં લઈશ. અત્યારે મારી પાસે બધા રેકોર્ડ છે કે આ લોકો પાણી છોડે છે, ક્યાં છોડે છે? મારે ત્યાં આવતું નથી તો ક્યાં જાય છે? એટલે આ એક વસ્તુ છે, સ્ટોર્મ વોટરમાં તમારું પાણી જરાય જોઈએ નહીં વરસાદ વખત. અને પછી હું ગેટ બંધ કરું.
इकट्ठा हुए हैं एनवायरनमेंट डे के लिए और ये जो नंदनवन आप सभी ने मिलके जो यहाँ पे खड़ा किया है, तो मुझे पूरा विश्वास है कि हम जो भी फैक्ट्री से जो भी केमिकल्स निकलते हैं, उससे जो भी हानिकारक इफ़ेक्ट्स होते हैं एनवायरनमेंट को, तो उसको कम करने में काफ़ी मदद मिलेगी। मेरा यही आग्रह रहेगा कि जैसे हर साल सरकार एक नई थीम निकालती है लोगों को अवेयर करने के लिए, एनवायरनमेंट के संरक्षण के लिए, इस साल की जो थीम है एंडिंग प्लास्टिक पॉल्यूशन ग्लोबली, तो मैं यही कहना चाहूँगी कि इंडस्ट्रीज़ के साथ साथ आप अपने घरों में भी बदलाव लाइए। जहाँ पे हम प्लास्टिक की जो थैलियाँ यूज़ करते हैं उसकी जगह कपड़ों के बैग्स या जूट बैग्स यूज़ करें। साथ ही साथ जो हम बॉटलें यूज़ करते हैं तो प्लास्टिक की जगह हम स्टील की बॉटलें यूज़ करें। तो ऐसे छोटे छोटे बदलाव से काफ़ी बड़ा चेंज आएगा। तो आप यही बदलाव अपने घरों में भी लाइए और अपने आसपास जो लोग हैं उनको भी ये बदलाव लाने के लिए प्रेरित करें। इससे ये छोटे छोटे स्टेप से एक बड़ा चेंज आएगा और हमारे आसपास के एनवायरनमेंट से हम उनको प्रोटेक्ट कर पाएंगे पॉल्यूशन से, एंड ओवरऑल भी एक बड़ा बदलाव आएगा। बस इतना ही कहना चाहूँगी। मैंने पहले तो बीकॉम किया था और उसके बाद मैंने सीए किया। तब तक तो मैंने सोचा नहीं था कि मैं सिविल सर्विसेज में आऊँगी। बचपन से एक ये भावना थी कि कुछ लोगों के लिए करना है, बट सिविल सर्विसेज में आके करूँगी, इसका जो गाइडेंस है, इसका जो इंस्पिरेशन है, वो मेरे फादर ने मुझे दिया। फिर उनके दिखाए हुए रास्ते पे फिर मैंने सीए क्लियर करने के बाद 2021 में सिविल सर्विसेज की तैयारी शुरू करी। फिर तीसरे अटेम्प्ट में मैंने फाइनली सिविल सर्विसेज क्रैक किया और आज यहाँ सबके सामने मैं हूँ। तो एक काफ़ी कठिनाइयाँ भी आई और ऐसा भी लगा कि शायद ये मेरे लिए नहीं है, शायद ये मुझसे नहीं हो पाएगा। बट मैं इतना ही कहना चाहूँगी कि आप जो भी फील्ड में हैं, चाहे वो सिविल सर्विसेज में है, चाहे कोई भी फील्ड हो, आप अपने बच्चों को पूरा सपोर्ट करें, क्योंकि उनके अंदर वो शक्ति होती है कि वो चीज़ कर सकते हैं, बट वो जो मनोबल है वो आपके सपोर्ट से उनके अंदर आएगा।
આપ સૌ જાણો છો કે 5મી જૂન એ વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એ ઉજવણીના ભાગરૂપે આજે નંદેસરી નંદનવન ખાતે જીઆઈડીસીમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું છે. નંદનવન એ જીઆઈડીસી દ્વારા, એટલે કે નંદેસરી એસોસિએશન દ્વારા એક પાર્ક બનાવવામાં આવી રહ્યો છે, જેમાં ખૂબ મોટા પ્રમાણમાં પ્લાન્ટેશન છેલ્લા 3 વર્ષથી કરવામાં આવી રહ્યું છે અને લગભગ 44,000 સ્ક્વેર મીટર જેટલી જગ્યામાં એ લોકોએ પ્લાન્ટેશન કરવાનું આયોજન કરેલ છે. તો એના ભાગરૂપે આજે પ્લાન્ટેશનનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. હું નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન તેમજ વડોદરા શહેરના લોકોને પણ અપીલ કરું છું કે હવે ચોમાસાની પણ શરૂઆત થઈ રહી છે, તો વધુમાં વધુ પ્લાન્ટેશન થાય અને જે અત્યારે આપણે જોઈ રહ્યા છે ક્લાઇમેટ ચેન્જ, એની સામે લડવાનું એક જ માત્ર અક્ષીર શસ્ત્ર છે એ પ્લાન્ટેશન છે. એટલે બધાને હું વિનંતી કરું છું, જેમ જેમ વધે વધુ પ્લાન્ટેશન થાય એવી ધ્યાન રાખવા માટે.